સુરત શહેરમાં વીસ વર્ષ પછી ફિનિક્સ સર્કસનું ભવ્ય શુભારંભ થયો છે. ડુમસ વિસ્તારમાં આવેલ વીઆર મોલની સામે આ ફિનિક્સ સર્કસનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં વીસ વર્ષ પછી ભારતનો સૌથી મોટો જર્મન ડોમમાં યોજાયેલા ફિનિક્સ સર્કસે સુરતી લાલાઓનું દિલ જીતી લીધું છે. ડુમસ રોડ પર આવેલ વીઆર મોલની સામે આ સર્કસનું આયોજન કરવામાં આવ્યું છે. આ સર્કસની અંદર કુલ પિસ્તાળીસ જેટલા કલાકારો સુરતીઓનું મનોરંજન કરે છે. આ કલાકારો ગુજરાત, ઉત્તરાંચલ, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મુંબઈ, દિલ્હી, કેરળ, બંગાળ, મણિપુર તેમજ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ઇથોપિયાથી પણ આવ્યા છે. આ તમામ આર્ટિસ્ટો દ્વારા juggling, aerial act, circus ring, ring master, bubble art, chair balance, roller skating, acrobats અને ખાસ કરીને આ આકર્ષણનું કેન્દ્ર બને છે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ જે ઇથોપિયન યોગા કરે છે, જે ચોંકાવનાર અને અદ્ભુત હોય છે.
છેલ્લા પચીસ વર્ષથી સુરતની મનોરંજન દુનિયામાં અમે મનોરંજન પીરસીએ છીએ. હું અને મહેન્દ્રભાઈ સ્ટેજની દુનિયામાં છે. આ સર્કસના સ્થાપક શ્રી મધુભાઈ બલર છેલ્લા ચાલીસ વર્ષથી સર્કસ, મેળો અને જાદુગરની દુનિયામાં જાણીતા છે. એ રીતે રાજુભાઈ છે તે આ સર્કસના સ્થાપક છે. મારી બાજુમાં બેઠા છે કમલેશભાઈ ક્યાળા, જેઓ બજરંગદળ પ્રમુખ છે. અમારી સાથે તેઓ ઘણા વર્ષોથી કાર્યરત છે.
જી, કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે અને કેટલા દિવસ માટે હજુ સર્કસ પ્રોગ્રામ?
ઓકે, આપણે હજુ સુધી અહીંયા સર્કસ વીસ પચીસ દિવસનું પ્લાનિંગ છે. સુરતની જનતાનો ખૂબ અનહદ પ્યાર મળી રહ્યો છે. આપણે સુરતની જનતાને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સોફા સિટિંગથી લઈને ચેર સારી ક્વોલિટીની લઈને જર્મન ડોમમાં કે જ્યાં ઠંડી ગરમીની અસર નહીવત ચાલે છે, લોકોને ગરમી લાગે તો આપણે કુલરની વ્યવસ્થા પણ અંદર રાખી છે, જેથી કરીને બપોરના શો હોય તો એમાં લોકોને ગરમી ના લાગે, આરામથી બેસી શકે. આપણા આખા દેશભરના જુદા જુદા કલાકારો લાવ્યા છે. ઉપરાંત વિદેશી કલાકારોમાં ઇથિયોપિયન કલાકાર બી આપણી પાસે છે. અમે સતત નોનસ્ટોપ બે કલાકનું પરફોર્મન્સ અહીંયા બતાવીએ છીએ. લોકોને આંખનો પલકારો મારવાનો પણ સમય મળતો નથી. સાહેબ, બચ્ચાઓ માટે જોકર છે, બે ત્રણ એક્ટ એવા છે જે જોકરો છોકરાઓને તેમજ મોટાઓને પેટ પછા પસાય પેટ પકડીને હસાવી દે છે, લોટપોટ કરી નાખે છે. કારણ કે જોકરો અત્યાર સુધી બાળકોએ ટીવીમાં જોયા છે, કાંઈ લાઈવ પરફોર્મન્સ જોવા મળતું નથી. ઇવન આપણે જે અહીંયા પરફોર્મ કરીએ કરાવીએ છીએ એ બી આપણે ટીવીમાં જ જોયા છે. લાઈવ પરફોર્મન્સ સુરતમાં આવા સુધી ક્યારેય કોઈ આવ્યું નથી, જે આપણે અહીંયા લાઈવ કરી આવીએ છીએ. સુરતીઓ માટે એક મેસેજ એવો છે સાહેબ કે ઘણા પિક્ચરો જોયા, બધું જોયું, તમે સાથે પરિવારના તમામ સભ્યો સાથે બેસીને જોઈ શકો એવા પિક્ચરો બહુ ઓછા આવે છે. તો આ એક એવી વસ્તુ છે કે તમે તમારા બે વર્ષના બાળકથી લઈને બ્યાસી વર્ષના કે બાણું વર્ષના વડીલને સાથે લઈ અને બેસીને એકસાથે નિર્દોષ આનંદ લઈ શકો એવી વસ્તુ છે. તમારા બાળકોમાં એક તમારે જો કોન્ફિડન્સ પેદા કરવો હોય કે હા, આ વસ્તુ હું કરી શકીશ, તો તમારે એને છોકરાઓને સર્કસ બતાવવું જોઈએ. આવનારી એક્ઝામના પીરિયડમાંથી બી છોકરાઓમાં કોન્ફિડન્સ આવે માણસ સ્ટ્રેસ ફ્રી થાય, છોકરાઓ સ્ટ્રેસ ફ્રી થાય, તો એક બે કલાક અઢળક મનોરંજનનું સાધન અમે લઈને આવ્યા છે. તો તમામને એવી વિનંતી, તમામને હું હું એવું કહું છું કે તમારે એક વખત આ સર્કસની મુલાકાત લેવી જ જોઈએ.